થોડાક જ સમય પછી આવ્યો છે સરસ મજાનો એક દેશી ઉપાય લઈને પશુપાલન વ્યવસાય વિશે. તો ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં અવારનવાર ઘણા બધા વિડીયો અપલોડ કરવામાં આવે છે જે પશુપાલનને લગતા પણ હોય છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે આપણે જે તે પશુ હોય છે, પશુ વિહાણ બાદ એનો કોઠાને ઠંડો પાડવા આપણે શું આપવું જોઈએ એના વિશે આપણે વાત કરીશું. તો સૌપ્રથમ આપણે ગોળ લઈ લેવાનું રહેશે. ખેડૂત મિત્રો, ગોળમાં કેલ્શિયમ હોવાને કારણે પશુઓનું દૂધ ઉત્પાદન વધે છે, તેમજ ગોળનું સેવન કરવાથી આપણા પશુઓને કોઈ પણ પ્રકારની આડઅસર પણ થતી નથી. ત્યારબાદ આપણે લઈ લેવાની છે કાળી જીરી. વિડીયોમાં જે તમને દેખાય છે આને કાળી જીરી કહેવામાં આવે છે, જુઓ. ત્યારબાદ ખેડૂત મિત્રો, પચીસ ગ્રામ જેટલી આપણે કાળી જીરી લઈએ અને આ પશુઓના શરીરમાં કૃમિનું નિયંત્રણ કરે છે અને જે વાયુ તેમજ કફની સમસ્યાને દૂર કરે છે કાળી જીરી. ત્યારબાદ ખેડૂત મિત્રો, કાળી જીરી લઈ લીધી બાદ આપણે લેવાના છે સુવાદાણા. સુવાદાણા પણ પશુઓના શરીરમાં ઘણા બધા એવા ફાયદાઓ કરે છે. ખેડૂત મિત્રો, સુવાદાણાનો ઉપયોગથી પશુઓના દૂધ પશુઓને દુખાવો ઓછો થઈ જાય છે. આપણે જે પશુ તાજું વિહાણેલું હોય એનું દુઃખ ઓછું થઈ જાય છે. ત્યારબાદ આપણે લઈ લેવાનું છે અળસિયું. તમે ગમે ત્યાં દુકાને જઈ અને આ તમામ વસ્તુ એકત્રિત કરી લ્યો. ત્યારબાદ તમારે લેવાનું નાળિયેરનું ટોપરું. આનું સેવન કરવાથી પશુઓના શરીરમાં કોલેસ્ટ્રોલ જળવાઈ રહે છે, તેમજ આનાથી કોઈ પણ પ્રકારની આડઅસર નથી થતી અને પશુઓના હૃદય માટે પણ સારું હોય છે આ ટોપરું. આ ટોપરું પણ તમને ગમે ત્યાંથી મળી જશે દુકાનેથી. ખેડૂત મિત્રો, આ તમામ વસ્તુ તમારે એકત્રિત કરી લેવાની છે. તમામ વસ્તુ એકત્રિત કરી લીધા બાદ તમારે ટોપરું, કાળી જીરી, ગોળ, અળસિયું તમામ વસ્તુ તમારે એકત્રિત કરી લેવાની. આ તમામે તમામ વસ્તુ તમારે એકત્રિત કરી લેવી. ત્યારબાદ એક પાત્ર લઈ લેવું. એ પાત્રમાં તમારે આપણે જે ગોળ રહ્યો એનો ભૂકો કરી નાખવો અને બાકી બધું વન બાય વન બધું એડ કરી દેવાનું. બધું એડ કરી દીધા બાદ આને હળવી હળવી આંચે ધીરે ધીરે ઉકળવા દેવું. સારી રીતે ભળી જાય ત્યાં સુધી તમામ વસ્તુ એડ કરી દેવાની આપણે રહેશે. બધું આપણે પચીસ પચીસ ગ્રામ લેવાનું, વધારે એથી વધારે નહીં લેવાનું. ગોળ તમારે પાંચસો ગ્રામ લેવાનો રહેશે. પશુના વિહાણ બાદ તરત જ આ ઉકાળો પાવાનો પશુને.
ત્યારબાદ આ તૈયાર થઈ જાય, આપણું જે તે પશુ હોય એને આપી દેવાનું. અને ખાસ ખેડૂત મિત્રો, આ તમારું પશુ આને અવશ્ય પીશે, કારણ કે આમાં ગોળ આપણે નાખેલો છે ને ગોળ ગળ્યો હોય છે. આવાને આવા સરસ મજાના વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ.